મિત્રો, તમે શૂટિંગની સ્પર્ધા એટલે કે નિશાનબાજીની સ્પર્ધા વિશે સાંભળ્યું છે? તેમાં બંદૂક વડે શૂટર એટલે કે નિશાનબાજ એક લક્ષ્ય પર નિશાન તાકે છે. આ સ્પર્ધામાં પુરુષો અને સ્ત્રીઓ બંને ભાગ લઈ શકે છે. અલગ અલગ જાતની બંદૂકો અને દારૂગોળાને આધારે તેમાં જુદા જુદા પ્રકારની પેટા સ્પર્ધાઓ પણ હોય છે. બંદૂક ખૂબ જ જોખમકારક સાધન છે. તેનાથી કોઈનો જીવ જઈ શકે છે. તેથી શૂટિંગનો અભ્યાસ હંમેશા શૂટિંગ રેન્જમાં નિષ્ણાતોના માર્ગદર્શન હેઠળ જ કરાય છે. ઓલિમ્પિક રમતમાં સૌથી પહેલી શૂટિંગ સ્પર્ધા 1896માં એથેન્સમાં યોજાઈ હતી. ચાલો આજે આપણે આ રમતના બે પ્રતિભાશાળી શૂટર્સ ગગન નારંગ અને તેજસ્વીની સાવંત વિશે જાણીએ. ગગન નારંગ. શૂટર ગગન નારંગે ભારતને એર રાઇફલ શૂટિંગમાં આંતરરાષ્ટ્રીય સ્તર પર માન અપાવ્યું છે. તેમનો જન્મ 6 મે 1983ના રોજ ચેન્નઈમાં થયો હતો. નારંગે અત્યાર સુધીની કારકિર્દીમાં કેટલાય વિક્રમો સ્થાપિત કર્યા છે. તેમણે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓ જેમ કે વિશ્વકપ 2006 અને 2008, Asian Games, Athens Olympic અને બીજિંગ ઓલિમ્પિક રમતો વગેરેમાં 40 જેટલા ચંદ્રકો મેળવ્યા છે. 2008માં બેંગકોકમાં યોજાયેલ વિશ્વકપની ફાઇનલ સ્પર્ધામાં નારંગે 704.3 પોઈન્ટ મેળવીને ત્યારનો 703.1 પોઈન્ટનો વિશ્વ રેકોર્ડ તોડ્યો હતો. તેમણે પુરુષોની 10 મીટર એર રાઇફલ સ્પર્ધામાં 600માંથી પૂરા 600 પોઈન્ટ મેળવી નવો રેકોર્ડ સ્થાપિત કર્યો છે. 2010માં દિલ્હીમાં પહેલીવાર યોજાયેલ કોમનવેલ્થ ગેમ્સમાં પણ નારંગે 4 સુવર્ણ ચંદ્રક મેળવીને ભારતનું નામ રોશન કર્યું છે.
શૂટિંગના ક્ષેત્રમાં આગળ વધવા માટે ઇન્ડિયન એરલાઇન્સ દ્વારા નારંગને સહાય આપવામાં આવી છે. ભારત સરકારે 2005માં અર્જુન એવોર્ડ અને 2011માં રમતગમતના ક્ષેત્રના સર્વોચ્ચ પુરસ્કાર રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડથી તેમને સન્માનિત કર્યા છે. નારંગ કહે છે કે શૂટિંગની રમતમાં આગળ આવવા માટે ધીરજ અને એકાગ્રતા જરૂરી છે. ફોટોગ્રાફી અને સંગીત તેમના શોખ છે. તેજસ્વીની સાવંત. તેજસ્વીની સાવંત શૂટિંગમાં વિશ્વ સ્તરે સુવર્ણ ચંદ્રક મેળવનારી પહેલી ભારતીય મહિલા છે. તેમનો જન્મ 12 સપ્ટેમ્બર 1980ના રોજ મહારાષ્ટ્રના કોલ્હાપુર શહેરમાં થયો હતો. તેમના માતા પિતા પણ રમતગમતમાં સક્રિય હતા. તેમના પપ્પા રવિન્દ્ર સાવંત ભારતીય નૌકાસેનામાં ઇજનેર હતા. તેમના મમ્મી સુનીતા યુવાનીમાં રાજ્ય કક્ષાના વોલીબોલ ખેલાડી હતા. તેજસ્વીનીને એનસીસીમાં જોડાયા પછી શૂટિંગમાં રસ પડ્યો અને તેમણે આ રમતમાં કારકિર્દી બનાવવાનો નિશ્ચય કર્યો. તેમણે 13 વર્ષની ઉંમરે દુધાલીની એક નાની શૂટિંગ રેન્જમાં અભ્યાસ કરવાનું શરૂ કર્યું. શૂટિંગની રમત માટે જરૂરી બંદૂક, દારૂગોળા અને વ્યવસ્થિત સુવિધાઓના અભાવ છતાં પરિવારના પ્રોત્સાહનથી તેજસ્વીનીએ શૂટિંગનો અભ્યાસ ચાલુ રાખ્યો. તેમના માતા પિતાએ બનતા બધા પ્રયત્નો કર્યા અને પૈસા પણ ઉધાર લીધા. પોતાની અથાગ મહેનતથી તેજસ્વીનીએ સફળતા મેળવી. તેજસ્વીનીએ 2010માં જર્મનીના મ્યુનિક શહેરમાં યોજાયેલ વિશ્વ ચેમ્પિયનશીપમાં વિશ્વ રેકોર્ડની સરખામણી કરી વિક્રમ સ્થાપ્યો છે. 50 મીટરની રાઇફલ પ્રોન સ્પર્ધામાં તેમણે 600માંથી 597 પોઈન્ટ મેળવી સુવર્ણ ચંદ્રક જીત્યો છે અને વિશ્વ ચેમ્પિયન બની છે. આ પદક સ્વીકારતી વખતે તેજસ્વીનીએ કહ્યું, આ સુવર્ણ ચંદ્રક હું મારા સ્વર્ગીય પિતાજીને સમર્પિત કરું છું. તેઓ હંમેશા કહેતા કે સફળતા મેળવવા શ્રીમંત હોવું જરૂરી નથી, મક્કમ મનોબળ અને મહેનત અગત્યના છે. તેજસ્વીનીએ વિશ્વકપ, મેલબોર્ન કોમનવેલ્થ ગેમ્સમાં અને નેશનલ ચેમ્પિયનશીપમાં પણ કેટલાય પદકો મેળવ્યા છે. તેમને 2011માં અર્જુન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. તેજસ્વીનીને સંગીત સાંભળવાનો શોખ છે. આમિર ખાન તેમના મનગમતા ફિલ્મ કલાકાર છે.
તમને આ અવ્વલ ખેલાડીઓ વિશે જાણવામાં રસ પડ્યો? પોતાની મહેનતથી તેઓએ રમતગમત ક્ષેત્રમાં કેવી સફળતા મેળવી? બાળમિત્રો, તમે જો અત્યારથી જ આમ મહેનત કરશો તો તમે પણ તમારા મનગમતા ક્ષેત્રમાં આગળ આવી શકશો.